હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ 29 માર્ચ 2024. તો જોઈ લ્યો, આ તુવેરમાં અત્યારે આ બધી તમને લીલી મારી પાછળ જે દેખાય તે બધી નવી ફૂટ છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું, તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહ્યો, વિડીયોને લાઈક કરી દો અને આ વિડીયોમાં નવા હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો મિત્રો, આ તુર. જો અહીંથી આ પહેલાં વાઢી વારી હતી અને અત્યારે જો પાછી આ એટલે એટલી આ નવી ફૂટ છે બધી. જોઈ લ્યો મિત્રો, આ તુવેર છે તો જો અહીંથી એક વખત વાઢી લીધી છે, જો અહીંથી તમે જોઈ શકો છો. અને આ બધી રહી, આ બધી નવી ફૂટ છે તુવેરની. જોઈ લ્યો, જો આ અહીંથી વાઢી છે અને આ બધી અત્યારે તુવેરમાં જો નવી ફૂટ છે. અને હજી આમાં પાણી ચાલુ છે અત્યારે. અને જોઈ લ્યો, આખો ઘેરો અત્યારે એકદમ લીલોછમ દેખાય છે. અને જો આજી અમુક અમુક શીંગું જો આમાં થઈ ગઈ છે પાકી, જોઈ લ્યો. અને આમાં અત્યારે એટલો એટલો ફાલ પણ લાગી ગયો છે. ફૂટ અત્યારે આમાં સારી છે. અને જોઈ લ્યો, શીંગું પણ છે. જોઈ લ્યો, આખો આ તુવેરનો ઘેરો આપણે આ બધી રહી સાવજ તુવેર છે. જોઈ લ્યો, આમાં શીંગું થઈ ગઈ છે. આ બધી રહી, આ બધી નવી ફૂટની છે તુવેર. મિત્રો, તો આ વિડીયોમાં એટલું તે. જય માતાજી.